તો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં છે. આપણા વિડીયો જોતા હોય મજામાં હોય. રામ રામ ને સીતારામભાઈ ને. તો મિત્રો, અત્યારે આપણે થઈ ગયું છે મસ્ત મજાનું મોર્નિંગ. ચાલો હવે ઊભા થઈને મોટું મોટું ધોઈએ, બ્રશ બ્રશ હવે કરીએ. ચાલો આગળ મળીએ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બ્રશ બ્રશ થઈ ગયું છે અને અત્યારે આપણે બેસી ગયા છે નાસ્તો કરવા. જો આપણો નાસ્તો, દૂધ ને ગાંઠિયા નાસ્તો છે આપણો. તો ફાઇનલી અત્યારે મિત્રો, અત્યારે થઈ ગયો આપણે નાસ્તો. નાસ્તો થઈ ગયો છે, હવે નાવાની તૈયારીઓ કરીએ. હાલો, નાહી ધોઈને પછી સમજાય રખડવા. આજે આમાં ગુલાબ નથી આવ્યું, બાકી કાયમી એક ગુલાબ તો હોય જ મિત્રો. હા જો, નાના નાના આવ્યા છે ઓલા ગુલાબ. હા, કાલે સવારે ખુલશે, આજે તો નથી એક આવ્યું. હા જો, અમારું ફૂલ જારનું કેવું છે કોમેન્ટ કરજો. આજે ગુલાબ નથી આવ્યું. તો મિત્રો, હવે ચાલો નાહી લે, પછી આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી. હવે જાય ગામ બાજુ રખડવા. ચાલો મળીએ આગળ. તો મિત્રો, અત્યારે આપણે હાલ્યા જાય રસ્તા ઉપર, ગામના રસ્તા ઉપર હાલ્યા જાય છે. જો, હા, પાવર હાઉસ, અહીં મંદિર છે શંકર ભગવાનનું. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ગામમાં. જો આ અમારું ગામ છે, કેવું લાગ્યું કોમેન્ટ કરજો. આપણે આવી ગયા છે ગામમાં, આપણા ગામનો ગેટ. તો મિત્રો, જો અત્યારે જે હું દુકાને નોકરી કરું છું ને એ દુકાન ફરસાણની દુકાન છે મિત્રો. તમે પણ આવો તો આવો તો આવજો. જુનાગઢ સોમનાથ હાઈવે, વરસરાજ હોટલની એક્ઝેક્ટ સામે. અત્યારે તો બંધ છે મિત્રો, દોઢ વાગે ત્રણ વાગે ખુલે મિત્રો, ત્રણ વાગે. તો તમે મિત્રો નીકળો સોમનાથ જાઓ ત્યારે જરૂરથી આવજો. તો મિત્રો, કેમ છો? તમારી આ મિત્રો વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને જણાવજો. અહીંયા તો બે ત્રણ દી પહેલા વરસાદ હતો ત્યારે ધોમ પાણી આવ્યું હતું. અહીંયા જો આ ગ્રાઉન્ડ દેખાય ને, આ ગ્રાઉન્ડ આ ફરતું જો ઓલી દિવાલેથી માંડી ત્યાં બધું જ્યાં ગ્રાઉન્ડ દેખાય ને ઓલું આ વારી બારીમાં બધે પાણી ભર્યું હતું મિત્રો. એવું પાણી આવ્યું હતું. અહીંયા ઠેઠ ભર્યું હતું, અહીંયા ઠેઠ. અહીંયા તો જો થોડું થોડું ભર્યું છે.
અહીં તો ભર્યું છે થોડું થોડું. આખું ગ્રાઉન્ડ ભર્યું તો મેદાન મેદાન ભર્યું હતું આખું આખું વારી, જ્યાં જ્યાં નજર જાય ને ત્યાં બધે પાણી ભર્યું હતું.
તો મિત્રો, અત્યારે વાગી ગયો છે એક. હવે જમી બમીને દોઢ વાગે જાય દુકાને. દુકાને દોઢ વાગે જાય ત્યાં ત્યારે ત્રણ વાગે ચાલુ થાય માલ બાલ બનાવીને. અને તમે નીકળો ને ત્યારે જરૂરથી આવજો. સોમનાથ જુનાગઢ હાઈવે નીકળો ને વરસાદની એક્ઝેક્ટ સામે. મિત્રો મિત્રો આજનો બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળ. જય દ્વારકાધીશ. રામ નામ સીતારામ જુવાનને.